સૌથી પહેલો મુદ્દો છે પોરબંદરનો. Porbandar ના સાંસદ અને કેન્દ્રીય મંત્રીની ગ્રાન્ટ વેચાતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જુનાગઢ જિલ્લા ભાજપના મંત્રી છે ચિરાગ રાજાણી સામે આ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. મેંદરડાના સરપંચોએ પૂર્વ સાંસદ દિનુ સોલંકીને આ અંગે રજૂઆત કરી. દિનુ સોલંકીના માલણકામાં આવેલા ફાર્મ હાઉસમાં લોકો એકત્ર થયા હતા. ચિરાગ રાજાણી ગ્રાન્ટ માટે કામ કરવા દેવું પડે અથવા તો ટકાવારી આપવી પડે તેવી માંગણી કરતા હતા. દિલ્હી સુધી આખો મામલો પહોંચતા જિલ્લા ભાજપમાં અને પ્રદેશ ભાજપમાં હડકંપ મચી જવા પામ્યો છે. મહત્વની વાત એ છે કે જ્યારે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને ભાજપના નેતા જ સામે, ત્યારે હવે સૌથી મોટો મુદ્દો એ છે કે તેના ઉપર શું સ્પષ્ટતા આપવામાં આવે છે. ચિરાગ રાજાણી કે જે ગ્રાન્ટ માટે કામ કરવા દેવું પડે અથવા તો ટકાવારી આપવી પડે તેવું કહી રહ્યા છે.
વાલા દોલા તરીકે અમને ગણીને અમને કોઈ પણ જાતની કાંઈ જિલ્લા આપણે ધારાસભાની કે લોકસભાની ગ્રાન્ટ અમને આપવામાં આજ દિન સુધી આવી નથી. અને જો કે તમારે ગ્રાન્ટ જોતી હોય તો કામ અમે કરીએ અને અથવા તો ભાઈ એને ટકાવારી જોતી હોય, એવા એવી રીતની અમારે એને વર્તન થાય છે. અને તાલુકાના પ્રતિનિધિ તરીકે જો આવું સરપંચને સામે વર્તન કરતા હોય તો અમારે ક્યાં જવાનું, અમારા ગામના વિકાસ કઈ રીતે કરવા?
કોણે તમારી પાસે શું વાત કરી હતી?
અમારા સાંસદના પ્રતિનિધિ છે ચિરાગભાઈ રાજાણી, જિલ્લા ભાજપના મંત્રી.
એણે શું કીધું તમને? હમ એણે શું કીધું તમને?
તો એને એ અમને ગ્રાન્ટ જ નથી આપતા. એ કે કામ અમે કરીએ અથવા ટકાવારી આપો.
તો આજ અંગે વધુ માહિતી માટે જુનાગઢથી સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, આજે આખો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો એટલા માટે કારણ કે હવે તો ગ્રાન્ટ વેચાઈ રહી છે, કામ કરવામાં આવતા નથી, કહેવામાં આવી રહ્યું છે કે ટકાવારી આપો કે કામ કરવા દેવું પડે, આ બધા જવાબ જ્યારે ચિરાગ રાજાણી દ્વારા આપવામાં આવ્યા, આખો મામલો શું છે તે સમજાવશો પહેલા.
માનસી, જો વાત કરવામાં આવે તો જે પોરબંદર મત વિસ્તારના જે સાંસદ છે મનસુખ માંડવિયા, તેમના કાર્યક્ષેત્ર, તેમના સંસદીય મત વિસ્તારની નીચે માણાવદરનો સમાવેશ થાય છે અને માણાવદર વિધાનસભાની નીચે મેંદરડા જે તાલુકો છે તેનો સમાવેશ થાય છે. એટલે મેંદરડા ગ્રામ પંચાયતના, મેંદરડા તાલુકાની અનેક ગ્રામ પંચાયતોના વિકાસ કામ માટે મેંદરડા તાલુકાના અનેક સરપંચોએ તેમના સાંસદ એટલે મનસુખ માંડવિયાને ગ્રાન્ટ માટે રજૂઆત કરી હતી. મેંદરડા તાલુકામાં મનસુખ માંડવિયાએ ગ્રાન્ટ ફાળવવા માટે હા પણ પાડી હતી. તેના ભાગરૂપે જે સરપંચો છે તે દરખાસ્ત કરી રહ્યા હતા, પરંતુ જે સાંસદના પ્રતિનિધિ છે ચિરાગ રાજાણી, અને તેઓ જિલ્લા ભાજપના પ્રમુખ છે અને સમઢિયાળા ગ્રામ પંચાયતના સરપંચ પણ છે. ચિરાગ રાજાણી છે તે જે મેંદરડાના સરપંચો છે તેને એવું કહે છે કે જો તમારે સાંસદની ગ્રાન્ટ જોતી હોય તો તમારે કામ મને કરવા દેવું પડશે અથવા ગ્રાન્ટની ટકાવારી મને આપવી પડશે, તો જ તમને ગ્રાન્ટ ફાળવવામાં આવશે. આવું દરેક સરપંચો સાથે કરવામાં આવ્યું, જેથી સરપંચો એક થઈ ગયા અને અકળાઈ અંતે તે જે ભાજપના પૂર્વ સાંસદ છે દિનુભાઈ સોલંકી, તેના ફાર્મ હાઉસ ખાતે એકઠા થયા. દિનુભાઈ સોલંકીને સમગ્ર મામલે વાકેફ કર્યા અને દિનુભાઈ સોલંકીએ મનસુખ માંડવિયાને આ અંગેની સમગ્ર વાતચીત કરી અને કહ્યું હતું કે તમારા પ્રતિનિધિ છે તે મેંદરડાના સરપંચો પાસે ગ્રાન્ટ માંગે છે, ખૂબ જ ગંભીર બાબત છે. એટલે સરપંચોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે હવે કોઈ ગ્રાન્ટની આવી લાંચ માગે કે ગ્રાન્ટ વેચવાથી માગે તો મને જાણ કરજો. આવી પણ મનસુખ માંડવિયાએ ખાતરી આપી હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ આ ખૂબ જ ગંભીર બાબત છે કે સરપંચોને જો ગ્રાન્ટ જોતી હોય, તેમના ગામનો વિકાસ કરવો હોય તો ગ્રાન્ટ માટે પણ ટકાવારી દેવી પડે અને તે પણ ભાજપના જિલ્લા ભાજપના મંત્રી છે ચિરાગ રાજાણી, તેમની સામે ગંભીર આરોપ થઈ રહ્યા છે. જે ભાજપના વર્તુળોની વાત કરવામાં આવે તો ભાજપમાં જ આગામી જિલ્લા ભાજપ પ્રમુખ નવા બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે, તેમાં પણ ચિરાગ રાજાણીનું નામ મોખરે હોવાની પણ એક ચર્ચા હતી. આ તમામ ઘટનાક્રમ વચ્ચે ચિરાગ રાજાણી પર ગંભીર આરોપ લાગ્યા છે અને તે પણ ભાજપના પૂર્વ સાંસદ સહિતનાઓએ કેન્દ્રીય મંત્રી સુધી સમગ્ર મામલો પહોંચાડ્યો છે. હાલ પ્રદેશ ભાજપમાં પણ હડકંપ મચી ગયો છે. આ સમગ્ર મામલે ચિરાગ રાજાણીનો અનેકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ મીડિયા સામે આવવા તૈયાર નથી, ફોન પણ રિસીવ કરતા નથી, જેથી મામલો વધુ ને વધુ ગૂંચવાઈ રહ્યો છે કે શું હકીકત હશે. ખરા અર્થમાં ચિરાગ રાજાણીએ સામે આવી સ્પષ્ટતા કરવી જોઈએ, પરંતુ તેઓ કંઈ પણ બોલવા તૈયાર થતા નથી. જી,
ચિરાગ રાજાણી છે તેનું કોઈ નિવેદન સામે આવ્યું છે? કોઈની સાથે વાતચીત કરવામાં આપે તેમનો સંપર્ક કર્યો હોય, કોઈ નિવેદન આપ્યું હોય કે શું ખરેખર આ વાત સાચી છે કે કેમ? સરપંચે જ્યારે આક્ષેપ લગાવ્યા તો તેમાં તેમની કોઈ સ્પષ્ટતા સામે આવી હોય?
ચિરાગ રાજાણીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, અનેક પ્રયત્ન છતાં પણ તેઓ ફોન રિસીવ કરતા નથી અને સંપર્ક થતો નથી. તેઓ મીડિયા સામે આવવા તૈયાર ન હોય હાલ તેવું લાગી રહ્યું છે. કેમ કે ચિરાગ રાજાણી સામે ગંભીર આરોપો છે. સરપંચ અને એક બે સરપંચો નહીં, પચીસ થી ત્રીસ જેટલા સરપંચોએ આ સમગ્ર મામલો કેન્દ્રીય મંત્રી સુધી પહોંચાડ્યો છે અને ભાજપના જ આગેવાનોએ, ભાજપના જ નેતાઓના આ જે કાંડ છે તે ખુલ્લા પાડી રહ્યા છે. એક તરફ ભાજપના સંગઠનની તૈયારીઓ, નવા સંગઠનની તૈયારીઓ ચાલી રહી છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે ખૂબ જ મહત્વનો આ મુદ્દો બની ગયો છે અને ચિરાગ રાજાણી શા માટે મીડિયાથી દૂર ભાગે છે, શા માટે આ આક્ષેપોનો જવાબ નથી આપતા, તેવા પણ અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. જી.
બિલકુલ હિરેન, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.